ભગવાન મહાવીર સ્વામીના અનુયાયી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર દ્વારા જન્માષ્ટમીના પવિત્ર પર્વે savarkundlaના જરૂરિયાતમંદોને અનાજ, કરિયાણું તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓની કીટનું વિતરણ કરવામાં આવ્યું. મહાકાળી ચોક ખાતે આવેલ શોપિંગ સેન્ટરના કેમ્પસમાં આ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કીટમાં તહેવારો પર જરૂરી નવ ખાદ્ય સામગ્રીનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેથી પરિવારો તહેવારની ઉજવણી સુખદ રીતે કરી શકે. ખાસ કરીને savarkundlaમાં ચાલતા ત્રણ છાશ કેન્દ્રમાં આવતા પરિવારો માટે આ સહાય મધ જેવી મીઠી લાગી હતી. છેલ્લા આઠ વર્ષથી ખેતાણી પરિવાર savarkundla શહેરમાં એક હજાર આઠસો પરિવારોને નિઃશુલ્ક છાશનું વિતરણ કરી રહ્યું છે. તેમજ ઉનાળામાં આ પરિવાર દ્વારા સાત છાશ કેન્દ્ર ચલાવવામાં આવે છે, જેમાં ગાયત્રી મઠ અને ઉતાવળા હનુમાન મંદિર તેમજ જલારામ મંદિર ખાતે નિયમિત વિના મૂલ્ય છાશ કેન્દ્રો ચાલે છે. જેમાં જન્માષ્ટમીના પર્વે આ પરિવારે માનવસેવાના આ મહાયજ્ઞમાં રાશનકીટનું વિતરણ કરીને પોતાની સેવા ભાવના દર્શાવી હતી. આ સેવામાં સહભાગી થનારા મહાનુભાવો Harishbhai D Gandhi architect Mumbai, Umangbhai Gandhi architect Mumbai, Mehulbhai Vyas Indian Red Cross તેમજ પ્રદીપભાઈ દોશી વરિષ્ઠ પત્રકાર, જયંતિભાઈ વાટલિયા ટ્રસ્ટી શ્રી નૂતન કેળવણી મંડળ, મુકેશભાઈ ત્રિવેદી પ્રમુખ સમસ્ત બ્રહ્મ સમાજ, વિદુલાબેન સૂચક અને યોગેશભાઈ ઉંડક પત્રકાર, શ્રી સતીશભાઈ પાંડે સામાજિક કાર્યકર, કૌશિકભાઈ તુલસી પ્રોવિઝન, શૈલેષભાઈ ચરખાવાળા તેમજ નંદલાલભાઈ સાડિયા સામાજિક કાર્યકર દ્વારા આ સેવા યજ્ઞોમાં સમાજમાં સકારાત્મક ઉર્જા ફેલાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. ખેતાણી પરિવારના આ ઉમદા કાર્યની સમગ્ર શહેર દ્વારા પ્રશંસા કરવામાં આવી રહી છે.
માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન હાલ મુંબઈ savarkundlaવાળા તરફથી અંદાજે પંદરસો કીટનું જન્માષ્ટમીના તહેવારનું અનુલક્ષીને વિતરણ કરવામાં આવ્યું, જેમાં અનાજ કરિયાણાની કીટ દરેકને આપવામાં આવી, તેમજ નવ વસ્તુ અંદર આપવામાં આવી, જેમાં ચણાનો લોટ, મેંદો, રવો, મમરા, ગોળ વગેરે વસ્તુ આપવામાં આવે છે. વર્ષમાં ચાર વખત આ રીતે વાર તહેવારો ઉપર માતુશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર તરફથી આપવામાં આવે છે.